નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે VOTER PORTAL જે આવે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનું, જે ત્યાં આગળ ચૂંટણી કાર્ડ તમે બનાવી શકો છો, નવું રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા ચૂંટણી કાર્ડમાં સુધારો પણ કરી શકો છો અને તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ પણ કરી શકો છો એ પોર્ટલની મદદથી. તે વેબસાઇટમાં તમારે અકાઉન્ટ કઈ રીતે બનાવવું, જે વોટર હેલ્પલાઇનનું જે પોર્ટલ છે, election commission of India જે ઇલેક્શનનું જે પોર્ટલ છે, તેમાં અકાઉન્ટ બનાવીને તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો એ મેં આ વિડીયોમાં બતાવીશ. તો તમારે સૌથી પહેલાં આપણું જે ક્રોમ બ્રાઉઝર છે તેને આપણે ઓપન કરી લેવાનું છે. તમે કોઈ પણ બ્રાઉઝર તમે વાપરી શકો છો તમારા લેપટોપ, મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં. તો આપણે અહીંયા આગળ સૌથી પહેલાં આપણું જે ક્રોમ બ્રાઉઝર છે તેને ઓપન કરી લઈશું. આ જગ્યાએ આપણે ગૂગલ સર્ચનો જે ઓપ્શન જોવા મળે છે તે જગ્યાએ આપણે આ રીતના આપણે વોટર લખવાનું છે. અહીંયા આગળ તમારે વોટર ટાઈપ કરવાનું છે. આ રીતના તમે વોટર ટાઈપ કરશો એટલે તમારે વોટર પોર્ટલનું જે સૌથી પહેલાં જે વેબસાઇટ આવે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની, તે વેબસાઇટનું તમારે સર્ચ રિઝલ્ટ સૌથી પહેલાં જોવા મળી જશે. તો સૌથી પહેલાં જે વેબસાઇટ દેખાય તે આગળ આપણે ક્લિક કરવાનું છે. જે સૌથી પહેલાં સર્ચ રિઝલ્ટ આવે તેના પર આપણે ક્લિક કરવાનું છે એટલે આપણી જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે વેબસાઇટ છે તે આપણે સૌથી પહેલાં ખુલી જાય. તો આ રીતના થોડું આપણે વેબસાઇટનું થોડું લોડિંગ લેશે એટલે આ રીતના ખુલી જશે. અહીંયા આગળ સાઇન અપ અને લોગિન પણ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે લોગિનના બટનમાં ક્લિક કરીને તમે બતાવી દો કે અહીંયા આગળ તમે મોબાઈલ નંબર અને પાસવર્ડથી લોગિન કરી શકો છો અથવા ઈમેલ આઈડીથી પણ લોગિન કરી શકો છો. ચલો સાઇનઅપના બટનમાં ક્લિક કરીએ. તો સાઇનઅપના બટનમાં ક્લિક કરશો આ જગ્યાએથી એટલે તમને એક આ રીતના એક ડેશબોર્ડ તમને જોવા મળી જશે. ત્યાં આગળ તમારો ફોન નંબર અને ઈમેલ આઈડી નાખી અને નીચે કેપ્ચા કોડ નાખી તમે કન્ટિન્યુ કરી શકો છો. અહીંયા આગળ તમે કન્ટિન્યુ કરશો એટલે અકાઉન્ટ બનાવવાની આગળની પ્રોસેસ જોવા મળી જશે. ચલો બેક જઈએ. તમે એક બીજી પણ જગ્યાએથી સાઇનઅપનું ઓપ્શન તમે ખોલી શકો છો. આ જગ્યાએથી પણ આપણે સાઇનઅપના બટનમાં ક્લિક કરીને આ જગ્યાએ આપણે પાછા આવી શકીએ છીએ. તો આ જગ્યાએ આપણે ફોન નંબર નાખીશું અને નીચે ઈમેલ આઈડી નાખીશું. જો તમારે નાખવી હોય તો નાખી શકો છો અથવા ઓપ્શનલ છે, જરૂરી નથી. પછી નીચે કેપ્ચા કોડ નાખી કન્ટિન્યુ કરવાની છે. તો ચલો આપણે સૌથી પહેલાં બધી ડિટેલ ફટાફટ નાખી દઈએ. તો ચલો આપણો ફોન નંબર નંખાઈ ગયો છે. અહીંયા આગળ તમારે ઈમેલ એડ્રેસ નાખવું હોય તો નાખી શકો છો. અત્યારે મેં ઈમેલ એડ્રેસ નથી નાખતો. અહીંયા આગળ તમારે જે કેપ્ચા કોડ જે ઇમેજમાં આપ્યો છે તે બેઠો કેપ્ચા કોડ આપણે ટાઈપ કરીને કન્ટિન્યુના બટનમાં આપણે ક્લિક કરીશું.
તો અહીંયા આગળ આપણે જેવું કન્ટિન્યુના બટનમાં ક્લિક કરશું એટલે અહીંયા આગળ આપણે ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને પાસવર્ડ બનાવવાનું પૂછે તો અહીંયા આગળ આપણે બધી ડિટેલ ફટાફટ નાખી દઈએ. તો અહીંયા આગળ આપણે સૌથી પહેલાં ફર્સ્ટ નેમ ટાઈપ કરીશું. આ રીતના તમારે ફર્સ્ટ નેમ ટાઈપ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે નીચે જે લાસ્ટ નેમનો બોક્સ દેખાય ત્યાં આગળ તમારે લાસ્ટ નેમ ટાઈપ કરવાનું છે, જે તમારા લાસ્ટમાં જે નામ આવતું હોય તે. પછી નીચે તમારે પાસવર્ડ સેટ કરવાનો છે. તો આ જગ્યાએ તમારી રીતના જે પાસવર્ડ સેટ કરવાનો હોય તે તમારે પાસવર્ડ સેટ કરી પછી તે જ બેઠો ઉપર જે આપણે અહીંયા આગળ પાસવર્ડ ટાઈપ કરીએ તે જ નીચે આપણે કન્ફર્મ પાસવર્ડમાં પણ એ જ પાસવર્ડ આપણે ટાઈપ કરવાનો છે. તો ચલો આપણે સૌથી પહેલાં બે પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડમાં પાસવર્ડ ટાઈપ કરી લઈએ. આપણા બે પાસવર્ડ ટાઈપ થઈ જાય એટલે રિક્વેસ્ટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરીશું. જેવું જ તમે રિક્વેસ્ટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણે જે ફોન નંબર શરૂઆતમાં આપ્યો તે શરૂઆતમાં જે ફોન નંબર આપ્યો હોય તેમાં એક ઓટીપી આવશે. તે ઓટીપી આપણે આ જગ્યાએ એન્ટર કરીશું. ઓટીપી ટાઈપ થઈ ગયા બાદ નીચે વેરીફાઈનું બટન દેખાય છે, ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈના બટનમાં ક્લિક કરશો એટલે આપણી જે લોગિન હોય એ કરવા માટે આપણને રીડાયરેક્ટ કરવા માટે પૂછશે. તો અહીંયા આગળ તમને એક ડાયલોગ બોક્સ જોવા મળશે, your account successfully created. તો અહીંયા આગળ તમને આ રીતના તમને એક મેસેજ જોવા મળે. તો અહીંયા આગળ તમારે લોગિનનું બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિનના બટનમાં ક્લિક કરશો એટલે આ રીતના તમારે પાસવર્ડ અને ફોન નંબર નાખી તમારે નીચે કેપ્ચા કોડ નાખી રિક્વેસ્ટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આ રીતના તમારે ઓટીપી નાખવાનું બટન જોવા મળશે, ટેબ જોવા મળશે. આ જગ્યાએ તમારે 6 આંકડાનો ઓટીપી નાખી વેરીફાઈ લોગિનના બટનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ લોગિનના બટનમાં ક્લિક કરશો એટલે આપણે વોટર પોર્ટલની જે લોગિન અકાઉન્ટ હોય ત્યાં આગળ આપણે લોગિન થઈ જઈશું. આ જગ્યાએથી તમે ચૂંટણી કાર્ડ નવું બનાવી શકો છો, ડિલીટ કરી શકો છો અથવા ચૂંટણી કાર્ડને સર્ચ પણ કરી શકો છો અથવા સુધારો પણ કરી શકો છો અથવા ચૂંટણી કાર્ડને ડાઉનલોડ પણ કરી શકો છો. ડાઉનલોડ કરવા માટે અહીંયા આગળ ઈ ઇપિક ડાઉનલોડનું જે બટન દેખાય ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું છે. આ જગ્યાએ આપણે ઈ ઇપિક ડાઉનલોડનું બટન દેખાય ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા આગળ તમારે એન્ટર ઇપિક નંબરનો ઓપ્શન દેખાય ત્યાં આગળ તમારે ઇપિક નંબર એટલે ચૂંટણી કાર્ડનો નંબર ટાઈપ કરવાનો છે. ચૂંટણી કાર્ડનો નંબર તમારા ફોટા ઉપર તમને જોવા મળી જશે, તમારા ચૂંટણી કાર્ડ ઉપર. તે ઇપિક નંબર આપણે આ જગ્યાએ ટાઈપ કરવાનો છે. જેવો તમે ઇપિક નંબર ટાઈપ કરી લેશો એટલે નીચે તમારે સિલેક્ટ સ્ટેટનો ઓપ્શન જોવા મળશે. ત્યાં આગળ તમે ક્લિક કરશો એટલે તમારા રાજ્યો જે આપણા રાજ્ય હોય તે બધા જોવા મળી જશે. તો આપણે ગુજરાતી છે તો અહીં આગળ આપણે ગુજરાત પસંદ કરીશું. તો અહીં આગળ તમને જે ચૂંટણી કાર્ડમાં ફોન નંબર લિંક હોય તે ફોન નંબર દેખાશે. પછી સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણો ઓટીપી આ જગ્યાએ નાખવાનો છે. જે આપણા ચૂંટણી કાર્ડમાં નંબર લિંક હોય તેમાં એક ઓટીપી આવ્યો છે 6 આંકડાનો, તે ઓટીપી નાખી વેરીફાઈના બટનમાં ક્લિક કરશો જેવું તમે વેરીફાઈના બટનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએ થોડું લોડિંગ લેશે. લોડિંગ લીધા બાદ તમને અહીંયા આગળ ઇપિક કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવાનો ઓપ્શન જોવા મળશે. તો અહીંયા આગળ ડાઉનલોડ ઇપિકનો ઓપ્શન દેખાય, ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું છે. ડાઉનલોડ ઇપિકના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ જશે. આ ચૂંટણી કાર્ડ તમે પ્રિન્ટ કરાવી, લેમિનેશન યુઝ કરી તમે ચૂંટણી કાર્ડને વાપરી શકો છો, જેવું ઓરિજિનલ ચૂંટણી કાર્ડ આવે તે રીતના. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો ચલો મળશું બીજા વિડીયોમાં.